ઓહો, આ હું આટલી બધી વીંટીઓ લઈ આવ્યા? હું હોનાની હે કે
અરે બતાવો બતાવો બતાવો, પછી આગળ કહો. હજી છે ને બે ડિઝાઇન ગોઠવવાની બાકી છે ને, એટલી બધી મસ્ત મસ્તની ડિઝાઇન આવી છે ને, આમ ઝીણી ઝીણી ડેલિકેટ કે આમ મારા બેનુંને મજા જ આવી જાય. પાછો મેઇન ફાયદો શું છે ખબર છે આમાં? મેઇનમાં મેઇન ફાયદો શું છે ખબર તમને કહું?
શું?
તમારે છે ને આમાં ઓનલાઈન ઓર્ડર કરો ને તો માપની કાંઈ માથાકૂટ જ નહીં જાય. અહીંથી આમ નાના મોટી સાઇઝ છે, ફોલ્ડેબલ. અને ફોલ્ડિંગ એ કેવું ખબર, પાછું તમારે વાળમાં ભરાય નહીં, કે બેનુંને બહુ ઉપાધિ હોય કે મારે ભાઈ ફોલ્ડિંગ હોય ને તો વાળમાં ભરાય. આમ કેટલી બધી ડિઝાઇન આવી છે, આમ જોવો તમે, આખે આખે આમ લાઈનથી બતાવતા જાવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, કેટલી બધી છે. નિરાતે બધી વ્યવસ્થિત બતાવો નજીકથી, એકદમ સરસ મજાની હો. જુઓ, અને એવી સરસ છે ને બેન કે તમે રેગ્યુલર રૂટીનમાં પહેરશો ને તોય ખરાબ નથી થવાની, બરોબર? અને પ્રાઇસ રહેવાની છે ખાલી માત્ર ને માત્ર સો રૂપિયા. ગમે એ વીંટી લ્યો સો રૂપિયા, ને એમાંય તમે પાંચ વીંટી ભેગી લેશો ને એટલે ઓલ ઇન્ડિયામાં ડિલિવરી ફ્રી આપશું. પાંચ વીંટી મિનિમમ ભેગી લેવાની, બરોબર? એટલે ઓલ ઇન્ડિયામાં ડિલિવરી ફ્રી. ખાલી માત્ર ને માત્ર સો રૂપિયામાં સિંગલ પીસ બતાવી દીધી, બધી વીંટું આવી ગઈ. એટલે બાકી ન રહી જાય મારા બેનુંને, એ પછી એમ ન કેવું જોઈએ કે ભાઈ ફોટો મોકલો, કારણ કે ફોટો તો આપણે પાડી લઈએ ને ત્યાં માલ પૂરો થઈ જાય. એટલે આમ ડિઝાઇન છે ને વ્યવસ્થિત બધી હજી એકવાર દેખાડી દો. ભાવ રહેવાનો છે ખાલી માત્ર માત્ર સો રૂપિયા. ત્યાં સુધી હું બોલવાનું ચાલુ રાખું, બરોબર છે? જો બરોબર બધી આવી ગઈ ને તો હવે છે ને આમાં તમને જે ગમતી હોય ને સ્ક્રીનશોટ લેજો, એમાં માર્ક કરી દેજો. આપણે આમ ઓલું આમ બોલપેન જેવું દેખાતું હોય ને વોટ્સઅપમાં, એની ઉપર આમ માર્ક કરી અને મોકલી દેજો, બરોબર ને? જો દુકાન આવવું હોય તો કઈ ઉપાધિ જ નથી. દુકાનનું એડ્રેસ છે તમને કહી દઉં મારા બેન, અમારી દુકાનનું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો ફટાફટ ખરીદી કરવા આવી જાઓ યા તો ઓનલાઈન ઓર્ડર કરી દો, બરોબર? ફોલ્ડિંગ વીટી રહેવાની છે, માપનું કાંઈ ટેન્શન નથી ને ભાવ રહેવાનો છે ખાલી સો રૂપિયાને. રોજ પહેરો તોય ખરાબ ન થાય, તો કોઈની રાહ ન જોવાય, ફટાફટ લેવા આવી જાય. બાકી મળશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.